નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમારું જન્મનું પ્રમાણપત્ર ખોવાઈ ગયું હોય, ફાટી ગયું હોય અથવા તો પાણીમાં પલળી ગયું હોય, કોઈ પણ કારણોસર તમારું જન્મનું પ્રમાણપત્ર તમારી પાસે ના હોય એકવાર રજિસ્ટર કરાવ્યા પછી, તો એને ફરી ડાઉનલોડ કરવા માટે તમારે કોઈ પ્રોસેસ કરવાની જરૂરિયાત નથી. તમે ઓનલાઈન એક જ ક્લિકની અંદર, એક જ મિનિટની અંદર કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો ઈ ઓળખ. ઈ ઓળખ લખશો એટલે અહીંયા ઈ ઓળખની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે અને આપણે અહીંયાથી ડાયરેક્ટ ઓપન કરી લઈશું. અહીંથી આપણે ડાઉનલોડ સર્ટિફિકેટ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. અહીંયા સૂચનાઓ છે તો એ વાંચવી હોય તો તમે અહીં વાંચી શકો છો, ઘણી બધી સૂચનાઓ છે. ત્યાર પછી ફરી એક વખત અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ આવશે. આમ સ્ક્રોલ કરી અને તમે નીચે જઈ શકો છો અથવા તો તમે ડાયરેક્ટ ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો તો પણ તમે અહીંયા આવી જશો. હવે તમારે અહીંયા સૌ પ્રથમ વાત કરીએ તો આપણે અહીંયા ભાષા જે છે તો એ તમારે ચેન્જ કરવી હોય તો અહીંયા ગુજરાતી અને ઇંગ્લિશ બે ભાષાઓ છે, તમે ચેન્જ કરી શકો છો. તો પરંતુ આપણે ઇંગ્લિશ ભાષા રહેવા દઈશું. અને ત્યાર પછી તમે અહીંયા ઇવેન્ટ કરીને છે તો એમાં આપણે બર્થ જે છે એ આપણે સિલેક્ટ રહેવા દઈશું. જો ડેથ સર્ટિફિકેટ મતલબ કે મરણનો દાખલો જો તમારે કઢાવવો હોય તો પણ તમે અહીંયાથી કઢાવી શકશો, ડાઉનલોડ કરી શકશો અને તો ડેથ આપણે લખવાનું રહેશે. પરંતુ આપણે બર્થ સર્ટિફિકેટ કાઢવાનું છે એટલા માટે બર્થ અહીંયા રહેવા દઈશું. અને ત્યાર પછી તમારે અહીંયા એપ્લિકેશન નંબર હોય તો એપ્લિકેશન નંબર તમારે સિલેક્ટ રહેવા દેવાનો છે અને એપ્લિકેશન નંબર જો તમારી પાસે ના હોય તો પછી તમારે અહીંયા મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો છે. મોબાઈલ નંબર આપણી પાસે એપ્લિકેશન નંબર નથી એટલા માટે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરીશું અને ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે કે જે મોબાઈલ નંબર તમે જે તે સમયે આપણે જન્મનું પ્રમાણપત્ર રજિસ્ટર્ડ કરાવેલું હતું અને કઢાવેલું હતું ત્યારે તમે કયો મોબાઈલ નંબર આપેલો છે તો એ મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. જો તમને ખ્યાલ ના હોય તો તમારા ઘરમાં 2-3 મોબાઈલ નંબર હોય એ તમે ચેક કરી અને ચેકઆઉટ કરી શકશો. તો મોબાઈલ નંબર ટાઈપ કરી અને તમારે અહીંયા કેપ્ચા કોડ જે નીચે છે એ સેમ કેપ્ચા કોડ તમારે અહીંયા ઉપર ટાઈપ કરવાના છે અને ત્યાર પછી તમારે અહીંયા સર્ચ ડેટા એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે તમારે આ પ્રમાણની જો એરર આવે, બરાબર, તો તમારે સબ રજિસ્ટર ઉપર જવાની જરૂરિયાત નથી. તમારો મોબાઈલ નંબર આ રજિસ્ટર નથી એવું કહેવા માગે છે તો તમારે બીજો મોબાઈલ તમારો જે ઘરનો હોય એ તમારે અહીંયાથી ઓકે કરી અને તમારે લખવાનો છે. તો પ્રોસેસ કર્યા પછી ત્યાર પછી તમે અહીંયા નીચે જોશો આપણે તો તમારી તમામ ડિટેલ અહીંયા આવી જશે. અહીંયા તમારું કેટલા વર્ષ, કયા વર્ષમાં તમારો જન્મ થયો તો એ આવી જશે. ત્યાર પછી એપ્લિકેશન નંબર તમારા આવી જશે. હવે એપ્લિકેશન તમારી પાસે ના હોય તો એપ્લિકેશન નંબર અહીંયાથી તમે સેવ કરી શકશો અને રાખી શકશો. ત્યાર પછી તમારી જન્મ તારીખ કઈ છે તો એ પણ તમને અહીં બતાવશે, નામ શું છે તો આ પ્રમાણે તમે બતાવશે, આખી ફાધર નેમ શું છે તો આ તમામ ડિટેલ તમને અહીંયા બતાવશે. હવે તમારે અહીંયા ડાઉનલોડ જે છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, પરંતુ ડાઉનલોડ ઓલ્ડ ફોર્મેટ એના ઉપર આપણે ક્લિક કરવાનું નથી. દાખલો ડાઉનલોડ કરવા માટે તમે જોઈ શકો છો તો એના ઉપર આપણે પહેલું જે ઓપ્શન છે એમાં આપણે ક્લિક કરવાનું છે.
અહીંયા આપણે ડાઉનલોડ અગેન એના ઉપર આપણે ક્લિક કરી લઈશું, એટલે થોડી જ વારની અંદર તમારો જે દાખલો છે તો એ અહીંયા આપણે ડાઉનલોડ થઈ જશે. તો જે પ્રમાણે તમે જન્મનું પ્રમાણપત્ર કઢાવેલું છે સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ થઈ જશે અને પ્રિન્ટ આઉટ કઢાવી શકો છો અને ગમે ત્યાં પણ તમારે દેવાની હોય તો તમે દઈ શકો છો. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો sub registrar birth date, sub registrar જન્મ મરણ, બરાબર. તો અહીંયા તમારે પ્રમાણપત્ર આપતાની સત્તાની સહી અથવા તો સિક્કો, બરાબર. તો એ એક વખત સિક્કો તમારે મરાવવાનો રહેશે અને એ પણ તમારે તમારી નજીક જે જન્મ મરણની નોંધણીની કચેરી હોય તો ત્યાં તમારે સિક્કો મરાવવાનો રહેશે અને તે પછી તમે આનું લેમિનેશન પણ કરી શકો છો, પ્રિન્ટ આઉટ કરી શકો છો, ગમે ત્યાં દઈ પણ શકો છો. તો આ પ્રમાણે તમે જન્મનું પ્રમાણપત્ર કઢાવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આની જે લિંક તમારે જોઈતી હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો.